નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આવી ગયા છે સરસ મજાની જગ્યા તમને લઈને. આજે સરસ મજાની સેવઉસળ તમને મિત્રો ખવડાવી દેવાના છે. બોર્ડ જોઈ શકો છો, દ્વારકેશ સેવ ઉસળની અંદર આપણે આવી ગયા છે અને રઘુવીરસિંહ છાસઠિયા કે અમને સરસ મજાની સેવઉસળ તમને ખવડાવી દેવાના છે, મોજ પડાવી દેવાના છે એવી જ સેવઉસળ બનાવે છે. અને લોકેશનની વાત કરી દઉં મિત્રો, લોકેશન તમને બતાવી દઉં મિત્રો. આ છે આપણે આ ડાકોર રોડ છે અને આ બાજુ તમે જાઓ ને તો આ નડિયાદ રોડ છે. નડિયાદ રોડથી આપણે થોડાક જ અંતરના દૂરે આવો ને આડીનાર ચોકડીથી આગળ પહેલાં દ્વારકેશ નાસ્તા સેન્ટર, અહીંયા જે રઘુવીરસિંહ છાસઠિયા દ્વારકેશ સેવ ઉસળ જોરદાર સેવઉસળ બનાવે છે. તો ચાલો મિત્રો, આ બધું મોજ પડાવી દે એવું તમને આજે સેવઉસળ બતાવી દેવાના છે. ચાલો તો મિત્રો, આપણે આવી ગયા છે રઘુભાઈ જોડે. અહીંયા લગભગ છેલ્લા 2 મહિનાથી અહીંયા એમનું સેવ ઉસળનું કામકાજ ચાલુ કર્યું છે, દ્વારકેશ સેવ ઉસળ. તો આપણા જે આ સેવ ઉસળનું જે ટાઈમિંગ છે એના વિશે અમારા દર્શક મિત્રોને વાત કરી દો.
એવું સર, આપણે સવાર 8થી તે બપોરના 4 વાગ્યા સુધી ચાલુ.
અચ્છા, સેવ ઉસળ. અને આપણે અહીંયા જેને સેવ ઉસળ ખાવા માટે આવવું હોય તો લોકેશનની વાત કરી દો પહેલાં તો.
તો નડિયાદથી ડાકોર રોડ, આડીનાર, ભારત પેટ્રોલ પંપની સામે.
અચ્છા, તો મિત્રો તમારે આવવું હોય અહીંયા દ્વારકેશ સેવ ઉસળ ખાવા માટે, સરસ મજાની સેવ ઉસળ બનાવે છે રઘુભાઈ. અને તમારે લોકેશન તમને એકવાર તમને ફરીથી બતાવી દઉં. પાછળ તમે જોઈ શકો છો ભારત પેટ્રોલ પંપ છે, એની બિલકુલ સામે આ ડાકોર રોડ કહેવાય આપણે આ, બરોબર છે. કઈ ગાડી આપણે આ દ્વારકેશ સેવ ઉસળ આવેલું છે. અને ચલો હવે તમને સેવ ઉસળ બધું બતાવી દઉં તમને. સેવને એમ બધું વાત કરી દઉં. તો આ છે સેવ તીખી અને મોરી, અને છે લસણની ચટણી અને વટાણા, તમે જોઈ શકો છો મિત્રો. અને દહીં પણ રાખે છે જોડે. ને આ સેવ ઉસળનો રસો તમને બતાવી દઉં, સરસ મજાનો ફ્રેશ જોઈ શકો છો. જો મિત્રો, સેવ ઉસળનો રસો જોરદાર રસો જો અહીંયા. અને રઘુભાઈ, આપણે જે સેવ ઉસળ છે એની સે પ્રાઇસ શું રાખી છે એ જણાવજો જરા.
હા, સેવ સર 30 રૂપિયા, paav સાથે 40 રૂપિયા, paav પેકેટ 25 રૂપિયા, સેવ તરી 50 રૂપિયા, ચીઝ સેવ તરી 60 રૂપિયા, ચીઝ બટર સેવ તરી 80 રૂપિયા.
હા, અચ્છા, ઓકે. તો મિત્રો પ્રાઇસનું લિસ્ટ પણ તમને બતાવી દઉં, આ એમને કહી દીધું છે બરાબર. અને તમને સરસ મજાના paav ને બધું આપણે હવે રેડી કરાવડાવીએ છીએ. હવે જોઈએ તમને બધું સરસ મજાની સેવ ઉસળ આપણે રેડી કરે છે. એક ડીશ બનાવો. અને રઘુભાઈ, હવે જે paav વાપરવામાં આવે છે એ પાવની સ્પેશિયાલિટી આપણે કહેજો અમારા.
paav આપણે મોટા નથી વાપરતા, આ સાઈઝના આવે સ્પેશિયલ લખોટી paav, એ સ્પેશિયલ આપણે બનાવડાવીએ છીએ.
અચ્છા, હા, અચ્છા, સ્પેશિયલ મંગાવડાવો છો.
હા,
અચ્છા, તો હવે આપણી એક ડીશ તૈયાર કરી દો સેવ ઉસળની અંદર. તો પહેલાં શું આવશે આ?
પહેલાં વટાણ આવશે,
હા, જો મિત્રો, બાફેલા વટાણા આવી જશે.
વટાણ આવશે, પછી મોરી સેવ આવશે.
મોરી સેવ, જો મોરું કોઈને તીખું ના ખાવું હોય તો, અને વધારે
મોરી સેવ મિક્સ કે તો મિક્સ નાખીએ, કોઈને તીખી ના જરૂર હોય તો અમે ખાલી મોરી નાખીએ છીએ.
હા,
આ આવી ગઈ સેવ.
તીખી સેવ. અને હવે આવશે દહીં.
પછી આવશે દહીં વરસ, ત્યાં રસો આવશે,
જો એક જ મિનિટ. હવે આવશે એની અંદર રસો.
રસો નાખી દેવાનો.
જોરદાર બંને સેવથી.
પછી આવશે દહીં,
અને ઉપર આવશે દહીં આવી જશે. જો
પછી આવશે આ ચટણી,
ચટણી, ચટણી પણ સ્પેશિયલ છે. જો મિત્રો, લસણની ચટણી આવી જશે મસ્ત તેલવાળી, તરીવાળી. જો જોરદાર. ને અહીંયા જો ડુંગળી ચમચી અને paav, પાવનું આપણે પેકેટ જ આપી દેવાનું.
ચમચી આવી જશે.
અને કસ્ટમરને વધારે જોઈતા હોય તો આપણે એક્સ્ટ્રા પાવના કેટલા રાખે છે?
એક્સ્ટ્રા paav 10ના 4, પેકેટ જોઈતું હોય તો 25 રૂપિયા.
અચ્છા, 10ના 4, પેકેટના 25 રૂપિયા.
હા.
ઓકે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા બેઠક વ્યવસ્થા પણ સરસ કરવામાં આવી છે. દૂરથી મિત્રો આવતા હોય તો સરસ મજાનો શેડ અને અહીંયા જોરદાર તમે અહીંયા જોઈ શકો છો કસ્ટમર પણ બેઠા, બેસવાની વ્યવસ્થા પણ સરસ કરવામાં આવેલ છે દ્વારકેશ સેવ ઉસળ દ્વારા. તો મિત્રો આપણે આવી ગયા હતા દ્વારકેશ સેવ ઉસળ ને અહીંયા આપણા અહીંયા મિત્ર બેઠા છે હવે સેવસળ. તો જય મહારાજ.
જય મહારાજ ભાઈ.
તો કેટલા સમયથી અહીંયા સેવસળ ખાવા માટે આવો છો?
ઘણા ટાઈમથી અહીંયા 2-2.5 મહિનાથી કાકાએ ચાલુ કર્યું છે, પણ અહીંયાથી આવતો જતો હોય તો આ ત્રીજી ચોથી વાર અહીંયા આવ્યો છું.
હા,
એટલે 10-15 દિવસ પહેલાં બી આવ્યો હતો, આજે બી આવ્યો છું.
અચ્છા. અને આ સેવસળ વિશે થોડી વાત કરી દો અમારા દર્શક મિત્રોને.
અહીંયા કાકાએ બહુ સરસ સેવસળ બનાવે છે. અંદર બે પ્રકારની સેવ નાખે છે, તીખી ને મોડી.
હા,
બીજી વાત કરું તો મીડિયમ પણ બનાવે છે, અને જો તીખું તમે ખાતા હોય તો એમાં તીખી ચટણી તમને આપે છે. ભાઈ લાવો, જોઈ લો તમે મિત્રો, આ તીખી ચટણી છે, આ પણ તમને આપે છે. તો બંનેનું કોમ્બિનેશન છે, તીખું અને મોરું. અને તમને જો આ મરચું લાગે વધારે તીખું હોય તો છાશ આપી દેશે, 10 રૂપિયાનો એક ગ્લાસ, અને ભાઈ જીરાવાળી છાશ બહુ મસ્ત કાકા બનાવીને આપે છે. અને બીજી વાત કરું તો અમુક જગ્યાએ આપણે સેવ ઉસળ ખાવા જઈએ ત્યારે એક જ પ્રકારની સેવ આવે છે, પણ અહીંયા બે પ્રકારની સેવ આવે છે, તીખી અને મોડી. તો એ કાકા સરસ કોમ્બિનેશન કરીને આપે છે અહીંયા.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.